દેશના જે એકત્રીસ મુખ્યમંત્રીઓ છે એમાં સૌથી વધારે અમીર કોણ છે અને સૌથી વધારે ગુના કોની સામે નોંધાયા છે? નમસ્કાર. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિસર્ચ, જેને એડીઆર તરીકે ઓળખવામાં આવે છે, અને નેશનલ ઇલેક્શન વોચ, આ બંને જણાએ સંયુક્ત રીતે એક એવો રિપોર્ટ બહાર પાડ્યો છે કે દેશના જે એકત્રીસ મુખ્યમંત્રીઓ છે એમાં સૌથી વધારે અમીર કોણ છે અને સૌથી વધારે ગુના કોની સામે નોંધાયા છે. અને આ મુખ્યમંત્રીઓએ જે નોમિનેશન ફાઇલ કર્યા હોય એના આધાર ઉપર આ આખું રિસર્ચ કરવામાં આવ્યું છે. તો આપણને એ જાણવામાં રસ પડશે કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદા આ કરોડપતિઓની યાદીમાં કયા નંબર પર છે અને ભૂપેન્દ્રભાઈ પટેલની સામે કેટલા ગુના નોંધાયા છે. તો આ વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. એડીઆરએ અને નેશનલ ઇલેક્શન વોચે એક જે એનાલિસિસ કર્યું છે કે દેશના એકત્રીસ રાજ્યોના કેન્દ્રશાસિત પ્રદેશ સહિત મુખ્યમંત્રીઓ છે જે અત્યારના છે એમની પાસે ટોટલ એક હજાર છસો ને ત્રીસ કરોડ રૂપિયાની સંપત્તિ છે. એમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આઠ કરોડ બાવીસ લાખ એંસી હજાર રૂપિયાની સંપત્તિ સાથે પંદરમા નંબર ઉપર છે અને ભૂપેન્દ્રભાઈ પટેલની સામે કોઈ પણ ક્રિમિનલ કેસ નોંધાયો નથી અને તેઓ એકમાત્ર એવા મુખ્યમંત્રી છે કે જે ડિપ્લોમા કર્યું હોય. આ એકત્રીસ મુખ્યમંત્રીઓ છે એમાંથી બે મુખ્યમંત્રીઓ એવા છે કે જેમની સંપત્તિ સો કરોડ રૂપિયાથી વધારે છે અને એમાં સૌથી પહેલા નંબર એટલે સૌથી ધનિક મુખ્યમંત્રી જો કોઈ હોય તો આંધ્રપ્રદેશના ચંદ્રબાબુ નાયડુ છે કે જેમની સંપત્તિ નવસો ને એકત્રીસ કરોડ રૂપિયા છે. જ્યારે બીજા નંબર ઉપર આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પીએમ ખાંડુ છે કે જેમની સંપત્તિ લગભગ ત્રણસો ને ત્રણસો ને બત્રીસ કરોડ છે. એકત્રીસ મુખ્યમંત્રીઓમાંથી બે મહિલા મુખ્યમંત્રીઓ છે અને ટોટલ ઓગણત્રીસ જેટલા મુખ્યમંત્રીઓ છે એ કરોડપતિ છે. બે મુખ્યમંત્રી એવા છે કે જે લખપતિ છે, જે હજુ કરોડ સુધી પહોંચ્યા નથી. એમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીની સંપત્તિ માત્ર પંદર લાખ રૂપિયા બતાવવામાં આવી છે અને મતલબમાં મમતા બેનર્જી સૌથી ઓછી આવક ધરાવતા દેશના મુખ્યમંત્રી છે. જ્યારે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા પાસે પંચાવન લાખ રૂપિયાની સંપત્તિ છે. હવે એકત્રીસ મુખ્યમંત્રીઓમાંથી તેર મુખ્યમંત્રીઓ એવા છે કે જેમની સામે કોઈક ને કોઈક ગુના નોંધાયા છે. કેટલાકની સામે હત્યાનો પ્રયાસનો ગુનો છે, ભ્રષ્ટાચારનો છે, કિડનેપિંગનો છે, આવા ઘણા બધા ગુના તેર જે મુખ્યમંત્રીઓ છે એની સામે નોંધાયા છે.
એમાં સૌથી વધારે જો કેસ કોઈ મુખ્યમંત્રીની સામે થયા હોય તો એ તેલંગાણાના રેવંત રેડ્ડી સામે છે. એટી નાઇન સૌથી વધારે ગુના આ રેવંત રેડ્ડીની સામે નોંધાયા છે. અને બીજા નંબરે તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે, જેમના સામે સુડતાલીસ ગુના નોંધાયેલા છે અને ચંદ્રાબાબુની સામે બત્રીસ જેટલા ગુના નોંધાયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.